નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે desai sai suthar gyati trust દ્વારા દરજી સમાજના ઉમેદવારો માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવવાના વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
ભાઈનો સંબંધ પણ એટલો જ જૂનો છે, કદાચ 2006. વર્ષો પહેલા વડિયા કોલેજમાં હું એક લેક્ચર લેતો હતો ત્યારે કમલેશભાઈ ત્યાં એટેન્ડ કરવા આવેલા, ત્યારનો એમનો પરિચય છે.
2006થી.
2006માં, એટલે ત્યારથી લઈને અત્યાર સુધી 19-20 વર્ષ થઈ ગયા છે. ત્યારથી સતત આ કાર્ય કરું છું. આ ઉપરાંત
રોજગાર એકેડેમીના સહયોગથી શરૂ કરવામાં આવેલા આ વર્ગના પ્રારંભે desai sai suthar gyati ટ્રસ્ટના પ્રમુખ ગિરીશભાઈ ડાભી, મુકેશભાઈ ગોહેલ, કમલેશભાઈ સરવૈયા, ભાવેશભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને માર્ગદર્શન આપ્યું હતું.
લાગશે, ખરું? બરોબર ને? તો આ સમય આવી ગયો છે માતા પિતાના સપનાઓ સાકાર કરવાનો. એ ક્ષણ યાદ કરો, ઇમેજિન, એક ધારણા કરો કે તમને ગવર્મેન્ટ જોબ મળી છે, તમારો ઓર્ડર, તમારો એપોઇન્ટમેન્ટ લેટર તમારા માતા પિતાના હાથમાં મૂકો છો. તમે જેટલા ખુશ નહીં હો ને એના કરતા અનેક ગણી ખુશી એને થશે હો કે આજે મારા દીકરાએ કરી બતાવ્યું. અને એની છાતી ગજ ગજ ફૂલશે, પાંચ વ્યક્તિને કહેશે કે મારો દીકરો ગવર્મેન્ટ જોબમાં લાગ્યો છે. એવું કરવું છે ને? નહીં, આ આત્મવિશ્વાસ નથી. એક વાત કહી દઉં, सीढ़ियां उसे मुबारक जिसे छत तक जाना है, हमें तो आसमान छूना है, रास्ता अपना खुद बनाना है. કોન્ફિડન્સની સાથે તમારે કહેવું પડશે. કરવું છે ને? હજી વાતમાં દમ નથી યાર.
દરજી જ્ઞાતિના ઉમેદવાર ભાઈ બહેનો ઉત્સાહભેર આ વર્ગમાં જોડાયા છે.